જય શ્રી krishna વૈષ્ણવો, આજે હું તમને શ્રી કૃષ્ણના જન્મની કથા સંભળાવીશ. જો તમને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મારી ચેનલ pauranikkathatv પર તમારું હાર્દિક સ્વાગત છે. દ્વાપર યુગમાં રાજા ઉગ્રસેન મથુરામાં રાજ્ય કરતા હતા. તેના કુપુત્ર કંસે તેમને રાજાની ગાદી પરથી ઉતારી દીધા હતા અને પોતે મથુરાનો રાજા બની ગયો હતો. કંસની એક બહેન હતી, તેનું નામ હતું દેવકી અને તેનો વિવાહ યદુવંશી રાજા વસુદેવ સાથે થયો હતો. જ્યારે વસુદેવ અને દેવકીની જાન વળાવવાનો સમય થયો ત્યારે અચાનક આકાશવાણી થઈ, હે કંસ, જે દેવકીના તે ધામધૂમથી લગ્ન કર્યા છે એ જ દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલો આઠમો બાળક તારું વધ કરશે. એટલું કહીને આકાશવાણી બંધ થઈ ગઈ. આ સાંભળીને કંસ ખૂબ જ ક્રોધે ભરાયો અને ક્રોધમાં આવીને તે વસુદેવને મારવા માટે તૈયાર થઈ ગયો. ત્યારે દેવકી ભાઈ કંસના પગે પડી ગઈ અને કહ્યું કે ભાઈ, મારી જેટલી પણ સંતાન જન્મશે એ જન્મતાની સાથે જ હું તને આપી દઈશ. પરંતુ કંસને તેની બહેનની વાત પર વિશ્વાસ નહોતો, એટલે એણે દેવકી અને વસુદેવને કારાગૃહમાં નાખી દીધા. સમય જતાં દેવકીને ગર્ભ રહ્યો અને તેના જન્મની જાણ કંસને થતાં જ તેણે તે બાળકનું માથું દિવાલમાં ભટકાવીને તેને મારી નાખ્યું. આવી રીતે આ નિર્દય દેવકીના સાતેય પુત્રોને મારી નાખ્યા. અને જ્યારે દેવકી આઠમી વાર બાળકને જન્મ આપવાની હતી એટલે કંસે કારાગારમાં કડક ચોકી પહેરો લગાવી દીધો. એ દિવસે શ્રાવણ મહિનાની અંધારી આઠમ હતી અને બરાબર રાતે 12 વાગ્યે જગતના નાથ શ્રી krishna પ્રભુનો જન્મ થયો. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી. સંજોગાવશાત એ જ સમયે યશોદાએ એક કન્યાને જન્મ આપ્યો, જે ભગવાનની રચેલી એક માયા હતી. જે કારાગારમાં દેવકી અને વસુદેવ બંદી હતા, અચાનક ત્યાં એક પ્રકાશ થયો અને તેની સામે શંખ, ચક્ર, ગદા, કમળ ધારણ કરેલા ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા. આ જોઈ બંને ભગવાનના ચરણોમાં પડી ગયા. ત્યારે ભગવાને કહ્યું કે હું હવે નવજાત શિશુનું રૂપ ધારણ કરું છું અને તમે મને અત્યારે જ તમારા મિત્ર નંદજીના ઘરે વૃંદાવન લઈ જાઓ અને ત્યાં જે કન્યાનો જન્મ થયો છે તેને અહીં લાવી અને કંસને સોંપી દો. અને પછી તો ભગવાનની લીલાથી બધા ચોકીદાર સૂઈ ગયા અને કારાગૃહના દરવાજા એની જાતે જ ખુલી ગયા. એટલે વસુદેવજી તો તેમના પુત્રને એક ટોપલામાં નાખીને ચાલી નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. વસુદેવજી તે નદી પાર કરતા હતા ત્યારે ધોધમાર વરસાદ ચાલુ હતો અને ત્યારે શેષનાગ પણ ભગવાનની રક્ષા કરવા માટે તેમની છત્રછાયા બની ગયા.
ધીમે ધીમે યમુનાજીનું પાણી વધતું જતું હતું, પરંતુ જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનના ચરણનો સ્પર્શ થયો કે તરત જ યમુનાજીનું પાણી ઓછું થઈ ગયું અને વસુદેવજીને તેમણે માર્ગ આપી દીધો. પછી તો વસુદેવજી શ્રી કૃષ્ણને લઈને નદી પરથી ચાલતા વૃંદાવન પહોંચ્યા. ત્યાં નંદબાબાના ઘરે જઈને તેમણે પોતાના પુત્ર શ્રી કૃષ્ણને યશોદાની બાજુમાં સુવડાવી દીધા અને તેમની પુત્રીને લઈને તેઓ મથુરા પાછા ફર્યા અને ફરી પાછા હતા એમ જ કેદ થઈ ગયા. ત્યારબાદ ભગવાનની માયામાંથી મુક્ત થતાં જ ફરી બધા ચોકીદાર ભાનમાં આવ્યા અને તેમને બાળકના જન્મની ખબર પડતા જ તેમણે કંસને સમાચાર આપ્યા અને કંસ તરત જ કારાગૃહમાં આવ્યો અને દેવકીના હાથમાંથી પુત્રીને આંચકીને જેવો તેનું માથું ભટકાવવા જાય છે તેવી જ તે પુત્રી હાથમાંથી ઉડી ગઈ અને તેણે કહ્યું, અરે મૂર્ખ, હું તો માયા છું. તને મારવા વાળો તો વૃંદાવનમાં પહોંચી ગયો છે અને બહુ જલ્દી જ તને તારા પાપોનો દંડ આપશે. અને બીજે દિવસે નંદ બાબા અને યશોદા પોતાના પુત્રનો જન્મ ધામધૂમથી ઉજવે છે અને આપણે પણ janmashtami ના બીજે દિવસે પારણા કરીએ છીએ.
પછી વૃંદાવનમાં શ્રી કૃષ્ણ યશોદાની મમતા હેઠળ મોટા થયા અને તેમણે અનેક કૃષ્ણ લીલાઓ કરી.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.